નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. શાળા અને કોલેજના વિદ્યાર્થીઓ માટે દિવાળી વેકેશનની જાહેરાત જે છે એ કરી દેવામાં આવી છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે સૌપ્રથમ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ માટે diwali vacation જે છે એ ક્યારે પડશે અને કઈ તારીખે જે છે એ પૂરું થશે. એના પછી આપણે જોઈશું કે જે વિદ્યાર્થીઓ માધ્યમિક શાળાઓની અંદર એટલે કે ધોરણ નવથી બારની અંદર અભ્યાસ કરી રહ્યા છે એ વિદ્યાર્થીઓનું diwali vacation ક્યારથી શરૂ થશે અને ક્યારથી જે છે એ પૂરું થશે. અને એના પછી આપણે જે વિદ્યાર્થીઓ કોલેજની અંદર સ્નાતક, અનુસ્નાતક, મેડિકલ, એન્જિનિયરિંગ તમામ કક્ષાએ અભ્યાસ કરી રહ્યા છે એવા વિદ્યાર્થીઓ માટે diwali vacation ક્યારથી શરૂ થશે અને ક્યારથી પૂરું થશે એની સંપૂર્ણ માહિતી જે છે એ મેળવવાના છીએ. તો આજના આ વિડીયોની અંદર આપણે દિવાળી વેકેશનની તારીખો શાળા અને કોલેજના વિદ્યાર્થીઓ માટે જે છે એ જોવાના છીએ. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો શાળા અને કોલેજમાં દિવાળી વેકેશનની જાહેરાત. માત્ર આટલા જ દિવસનું diwali vacation જે છે એ આ વખતે આપવાની જાહેરાત ગુજરાત સરકાર દ્વારા જે છે એ કરવામાં આવેલી છે. તો સૌપ્રથમ તમે શાળાના વિદ્યાર્થીઓ માટે જોઈ શકો છો, માધ્યમિક સ્કૂલોમાં સોળ અને પ્રાથમિકમાં સત્તરમીથી જે છે એ diwali vacation પડશે અને સ્કૂલોમાં diwali vacation જે છે એ એકવીસ દિવસનું આપવામાં આવેલ છે. તો જે વિદ્યાર્થીઓ ધોરણ નવથી બારની અંદર અભ્યાસ કરી રહ્યા છે એવા વિદ્યાર્થીઓ માટે સોળમી ઓક્ટોબરથી જે છે એ diwali vacation શરૂ થશે અને જે વિદ્યાર્થીઓ પ્રાથમિક શાળાઓની અંદર ધોરણ એકથી આઠની અંદર જે છે અભ્યાસ કરી રહ્યા છે એવા વિદ્યાર્થીઓનું જે છે એ સત્તરમી ઓક્ટોબરથી diwali vacation શરૂ થશે. તમે જોઈ શકો છો, ચાલુ શૈક્ષણિક વર્ષમાં શાળાઓમાં એકવીસ દિવસનું diwali vacation શરૂ થવામાં માધ્યમિક શાળામાં એક દિવસ વહેલું શરૂ થાય છે, જ્યારે પ્રાથમિક શાળામાં એક દિવસ મોડું શરૂ થાય છે. આથી પ્રાથમિક શાળાઓમાં સોળમીથી સોળમી ઓક્ટોબરથી સોળમીથી ઓક્ટોબરથી પાંચમી નવેમ્બર સુધી જે છે એ diwali vacation રહેશે, જ્યારે પ્રાથમિક શાળાઓમાં સત્તરમી ઓક્ટોબરથી છઠ્ઠી નવેમ્બર સુધી દિવાળી વેકેશનનો આદેશ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી જે છે એ આપે છે. તો માધ્યમિક શાળાઓમાં સોળમી ઓક્ટોબરથી જે છે એ તમારું diwali vacation શરૂ થશે અને પાંચમી નવેમ્બર બે હજાર પચીસના રોજ જે છે એ પૂરું થશે, જ્યારે પ્રાથમિક શાળાઓની અંદર સત્તર ઓક્ટોબરથી તમારું diwali vacation જે છે એ શરૂ થશે અને છ નવેમ્બર બે હજાર પચીસના રોજ જે છે એ પૂરું થશે. તો આમ પ્રાથમિક અને માધ્યમિક બંનેની અંદર જે છે એ એકવીસ દિવસનું જે છે એ વેકેશન આપવામાં આવશે, પરંતુ માધ્યમિક શાળાઓની અંદર diwali vacation જે છે એ એક દિવસ વહેલું પડશે અને એક દિવસ વહેલું જે છે એ પૂરું થઈ જશે, જ્યારે પ્રાથમિકની અંદર સત્તરમી ઓક્ટોબરથી પડશે અને છ નવેમ્બરના રોજ તમારું diwali vacation જે છે એ પૂરું થશે. આમ બંનેની અંદર જે છે એ એકવીસ દિવસનું diwali vacation જે છે એ આપવામાં આવેલું છે. છેલ્લા ઘણા વર્ષોથી પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં દિવાળી અને ઉનાળુ વેકેશન એક સાથે શરૂ થાય છે અને એક સાથે પૂર્ણ થાય છે, પરંતુ આ સિલસિલો ચાલુ શૈક્ષણિક વર્ષમાં જળવાશે નહીં, કેમ કે માધ્યમિક શાળાઓમાં દિવાળી વેકેશનનો પ્રારંભ સોળમીથી થશે અને diwali vacation પાંચમી નવેમ્બરના રોજ પૂર્ણ થશે, જ્યારે પ્રાથમિક શાળાઓમાં diwali vacation સત્તર ઓક્ટોબરના રોજ પ્રારંભ અને છઠ્ઠી નવેમ્બરના રોજ diwali vacation પૂર્ણ થશે. જો કે માધ્યમિક શાળાઓમાં દિવાળી વેકેશનનો આદેશ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના લેટર પર ચાલુ શૈક્ષણિક વર્ષ દરમિયાન શૈક્ષણિક સત્ર અને વેકેશન સહિતની આપેલી વિગતના ઉલ્લેખ કરવામાં આવે છે. જ્યારે તેની સામે પ્રાથમિક શાળાઓમાં દિવાળી વેકેશન સત્તરમી ઓક્ટોબરથી છઠ્ઠી નવેમ્બર સુધી દિવાળી વેકેશનનો આદેશ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી પિયુષ પટેલે જે છે એ કરેલો છે. તો ઇન શોર્ટ ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓ માટે જે છે એ તમે જોઈ શકો છો જે છે એ સોળમીથી જે છે એ શરૂ થશે. અહીંયા લખ્યું છે, આપણે ઉપર જતા રહીએ છીએ, ત્યાં લખ્યું છે ત્યાં સોળમીથી જે છે એ શરૂ થશે અને પાંચમી નવેમ્બરે જે છે એ પૂરું થશે. ધોરણ એકથી આઠના વિદ્યાર્થીઓ માટે સત્તરમી જે છે એ ઓક્ટોબરથી વેકેશન શરૂ થશે અને છઠ્ઠી નવેમ્બરના રોજ જે છે એ પૂરું થશે. આમ એકવીસ દિવસનું જે છે એ તમામ શાળાના વિદ્યાર્થીઓ માટે જે છે એ દિવાળી વેકેશન આપવામાં આવશે. હવે આપણે જે વિદ્યાર્થીઓ કોલેજની અંદર અભ્યાસ કરી રહ્યા છે એમના માટેની માહિતી મેળવી લઈએ. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે એમનું જે કોમન એકેડેમિક કેલેન્ડર છે એ પ્રમાણે સત્તર દસ બે હજાર પચીસથી છ અગિયાર બે હજાર પચીસ સુધી એકવીસ દિવસનું દિવાળી વેકેશન છે એ કોલેજના વિદ્યાર્થીઓને આપવામાં આવશે. તો જે કોલેજના વિદ્યાર્થીઓ છે એમના માટે સત્તર દસ બે હજાર પચીસથી દિવાળી વેકેશન જે છે એ શરૂ થશે અને છ અગિયાર બે હજાર પચીસના રોજ જે કોલેજના વિદ્યાર્થીઓ છે એમનું દિવાળી વેકેશન જે છે એ પૂરું થઈ જશે. તો આ વખતે પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક અને કોલેજના તમામ વિદ્યાર્થીઓને જે છે એ એકવીસ દિવસનું દિવાળી વેકેશન આપવાની ગુજરાત સરકાર દ્વારા જે છે એ જાહેરાત કરવામાં આવેલી છે. પ્રાથમિક અને કોલેજના વિદ્યાર્થીઓ માટે દિવાળી વેકેશનની તારીખો જે છે એ સેમ છે, ત્યારે માધ્યમિકના વિદ્યાર્થીઓ, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકના વિદ્યાર્થીઓ માટે દિવાળી વેકેશન એક દિવસ વહેલું શરૂ થશે અને એક દિવસ જે છે એ વહેલું પૂરું થશે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે ગુજરાત સરકાર દ્વારા શાળા અને કોલેજના તમામ વિદ્યાર્થીઓ માટે દિવાળી વેકેશનની જાહેરાત કરી છે એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી છે. આશા રાખું છું આજનો આ વીડિયો જે છે તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you, thank you so much for watching.